સુરત જિલ્લાના માંડવી ખાતેથી પસાર થતા વાપી શામળાજી હાઈવે પર માંડવી નજીક ચક્કાજામ કરાયું હતું. સ્થાનિક રહીશો ભેગા મળી ચક્કાજામ કરાયું હતું. માંડવી ઝંખવાવ રોડ ઉપર વર્ષોથી નવો રસ્તો નહીં બનાવીને જૂના રસ્તાઓ પણ બિસ્માર બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. જે સમસ્યાનું નિવારણ નહીં આવતા આજે લોકો રસ્તા ઉપર બેસી જઈને વાહનો અટકાવી વિરોધ વ્યક્ત કર્યો હતો. એક બાજુ રાજ્ય અને કેન્દ્ર સરકાર અંતરિયાળ ગામોમાં અને હાઈવેને ચકચાટ બનાવી અને રસ્તાઓના નવીનીકરણની વાતો કરે છે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં આ કામગીરી હજુ પણ માત્ર કાગળ પર જ ચાલી રહી છે તેવો કિસ્સો સામે આવ્યો છે. અહીં વાત છે સુરત જિલ્લાની, તો સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી નેશનલ હાઈવે નંબર 56, જે વાપી શામળાજી હાઈવે કહેવાય છે. હાઈવે તો માત્ર નામનો છે, પરંતુ અનેક જગ્યાએ રસ્તાઓ બિસ્માર થયા છે અને વર્ષોથી અહીં રસ્તાઓનું નવીનીકરણ તો નહીં થયું, પરંતુ તેની મરામત પણ કરવામાં આવી નથી, જેથી સ્થાનિકો હવે રોષે ભરાયા છે. અને આજે સુરત જિલ્લાના માંડવી નજીક આવેલા માલધા પાટા ખાતે હાઈવે લોકોએ બંધ કરીને ચક્કાજામ કર્યો હતો.
જી સાહેબ, આજે કયા પ્રકારનું આંદોલન કરવામાં આવ્યું છે અને શું?
માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે એવું
નેશનલ નંબર હાઈવે 56 માંડવીથી કેવડિયા કોલોની ટ્રાઇબલ હાઈવે નક્કી થયો છે અને પણ સરકાર કોઈને ખબર નથી કે કોણ જવાબદાર અધિકારી, રાજ્ય સરકાર છે કે કેન્દ્ર સરકાર છે, કોઈ અધિકારીઓ ફિક્સ નથી અને વારંવાર રજૂઆત છતાં રીકાર્પેટ કરતા નથી, મેન્ટેનન્સ કરતા નથી અને આદિવાસીઓ વારંવાર નુકસાન થાય છે. લગભગ એક વર્ષમાં 40થી વધારે લોકોના મૃત્યુ થયા છે એક્સિડન્ટમાં, અસંખ્ય લોકોના હાથ પગ તૂટ્યા છે. વારંવાર રજૂઆત છતાં પણ સરકારે કોઈ દરકાર રાખી નથી. છેલ્લા 15 દિવસની માહિતી આપી હતી કે અમે આ કરશું, રસ્તા રોકો કરશું, પણ છતાં પણ સરકારે દરકાર રાખી નથી. એટલે આજથી આ આદિવાસી હાઈવે નક્કી થાય છે અને આદિવાસીઓ મેન્ટેનન્સ કરશે અને આદિવાસીઓ સંચાલન કરશે. ટોલ પણ અમે આ આદિવાસીઓ દ્વારા ઉઘરાવીશું.
હાઈવે ઉપર વાહનો અટકાવીને સૌ રસ્તા પર બેસી ગયા હતા. સુરત જિલ્લાના આજ માંડવી વિસ્તારમાં સાંસદ પ્રભુ વસાવા પણ રહે છે અને સાંસદ પ્રભુ વસાવાનું માંડવી હોમટાઉન કહેવાય છે, છતાં પણ આ બિસ્માર રસ્તાઓ અંગે તેમના દ્વારા પણ આજ દિન સુધી કોઈ ઠોસ કામગીરી કરવામાં આવી ન હોવાનું સામે આવ્યું છે. આજે કરવામાં આવેલા ચક્કાજામ મામલે હાઈવે પર વાહનો થંભાવી દેતા સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ હતી અને વિરોધ કરી રહેલા રહીશો તેમજ માજી ધારાસભ્ય આનંદ ચૌધરીની પોલીસે અટકાયત કરી હતી, જેથી લોકો વધુ રોષે ભરાયા હતા અને પોલીસની ગાડીને પણ અટકાવવાનો પ્રયાસ કરાયો હતો તેમજ હાઈવે પર ટાયરો પણ સળગાવ્યા હતા.
જી સર, આપનું નામ અને હોદ્દો?
જે.આર. મિસ્ત્રી, મામલતદાર માંડવી.
સાહેબ, આજે આંદોલન થયું હતું, આપ સરકારના પ્રતિનિધિ તરીકે આવ્યા છો, શું નિરાકરણ આવ્યું છે?
ઝંખવાવ, માંડવી ઝંખવાવ રોડ ઘણો તૂટેલો છે અને એના રીકાર્પેટિંગ માટે અને બનાવવાના સંબંધે આજે જન આંદોલન કરવામાં આવ્યું હતું માલદા ફાટક ખાતે અને તેમાં સરકારના પ્રતિનિધિ તરીકે હું ઉપસ્થિત રહ્યો છું. આ રોડ 10/1થી એનએચએઆઈને આપવામાં આવ્યો છે અને એમપી સાહેબે, માનનીય એમપી સાહેબે બી એમની સાથે મિટિંગ યોજી હતી અને હાલ આજ રોજ મેં એનએચએઆઈના અધિકારી સાથે ચર્ચા કરતા તેઓ તરફથી દિન 15 દિવસમાં આ કામગીરી શરૂ કરવામાં આવશે અને આ બાબતે એમને કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપી દીધી છે એવું જણાવવામાં આવ્યું છે અને તે પ્રમાણે આશ્વાસન આપતા આજે પ્રજાજનો છૂટા પડ્યા છે.
ત્રણ આગેવાન આનંદ ચૌધરીને અટકાયત કરતા મામલો વધુ ગરમાતા ફરી તેમને પોલીસ જીપમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. સમગ્ર મામલે સ્થાનિક રહીશો દ્વારા આ માંડવી ઝંખવાવ માર્ગનું વહેલી તકે નવીનીકરણ કરી અથવા રસ્તાઓની યોગ્ય મરામત કરવામાં આવે તેવી માંગ કરી છે અને જ્યાં સુધી મરામત અંગે લેખિતમાં બાંયધરી પણ વહીવટીતંત્ર દ્વારા નહીં અપાય ત્યાં સુધી આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી પણ આપી હતી. આખરે માંડવી મામલતદાર તેમજ વહીવટીતંત્ર સ્થળ પર આવી માજી ધારાસભ્ય આનંદ ચૌધરી સાથે વાટાઘાટ કરી બાંયધરી આપતા આંદોલન સમેટાયું હતું અને પોલીસ દ્વારા વાહન વ્યવહાર ફરી કાર્યરત કરવામાં આવ્યો હતો. Reporter Prashant Patel, AB48 News, Bardoli.